Friends, welcome back to my YouTube channel. તો અમે અત્યારે અત્યારે બ્લોગિંગ શૂટ કરું છું. ત્રણ વાગી ગયા છે અને જો અહીંયા મારા મમ્મી શું કરે છે, જીંજરા કાઢે છે, જીંજરા ફોલે છે. અને અમે અત્યારે જઈએ છીએ વાડીએ. વાડીએ પ્રોગ્રામ છે, જે તમને ખબર પડી જ ગઈ હશે. તો ચલો, અત્યારે એક જગ્યાએ રસ્તામાં પહેલાં બેસતા જઈએ છીએ અને ત્યાંથી પછી જાશું વાડીએ. તો ચલો, તમને એની વિડીયો પણ શેર કરીએ તમારી સાથે. ફોલે છે કા મમ્મી?
હમ હા, જય શ્રી કૃષ્ણ.
આ બેન રેડી થઈ ગયા છે મારા,
બધાયને કેમ છે? બધાય બધામાં જશો?
એટલે જો હાલો.
ચાલો વાડીએ બધાય.
હા, વાડીએ જઈએ છીએ, ચલો
ચલો બધાય વાડીએ.
હાલો મમ્મી.
હાલો.
જો તો અમે લોકો અત્યારે બોર વીણીએ છીએ. મારી મમ્મી વીણે છે, મેં એટલા વીણા છે. જો કેટલા બોર ભર્યા છે બોયડીમાં છે ને. કોઈ થોડાક એવા બોર વીણા, આમ તો ઘણા બધા વીણા થેલીમાં ભર્યા છે. અને બસ હવે ચાલતા ચાલતા જઈએ છીએ માસીની વાડીએ.
ચૈણા કોકના.
મેં એક રીલ્સ પણ શૂટ કરી છે, બે રીલ્સ, તો એ આવશે.
હા, લારી કોકની ભરી છે, ઢોરાઈ ગઈ છે. ઓલા પટરમાંથી ઢોરાના હશે. પટરમાં ચૈણા ન હોય ને, ચૈણા થોડા હાલે.
આ વર્ષે બોર પણ બહુ સારા એવા છે. ચીકુડી. જો હવે હમણાં પહોંચી જશું, સાથે બોરની મજા લેતા જઈએ છીએ, એવું છે. અને હા ફ્રેન્ડ્સ, વિડીયો સારો લાગતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ઘઉં કેવો પીડા સોના જેવું લાગે. આ બાજુ બીજું કંઈક છે, બીજાનું ખેતર છે. તો બસ પહોંચવા આવ્યા વાડીએ. આ હવે મારા માસીનું ખેતર આવી ગયું. જો નાની નાની બદામ છે, જો
બદામ આવી છે.
બદામ આવી ગઈ છે.
લુડકા લુડકા તમારી છે કે?
છે ઝીણી ઝીણી.
લોકો આવી ગયા વાડીએ અને બેસી ગયા જો બધા,
ગરમી થાય ને
જાડા માણસ જરીક તકલીફ પડે ને હાલવામાં.
એમ તો આઘું થાય ને ફરી ફરી ઓમ ટુકડી કે પણ ઓમ ફરી તમારે અહીંથી આમ સીધું ન નીકળે.
એટલે જો બેસી ગયા. અને હવે બનાવશું મેગી.
નાથી પણ નો હાલવાનું થાય નકર તમારે
લાવ લાવ,
ઈ હારો જ પીવું હોય તો, નકર પછી.
લોકો એરંડામાં હેલા જઈએ છીએ.
વચ્ચે કેળી મૂકી છે, કેળો એમાં ને પવન પણ.
માસી આવ્યા કે નહીં?
હા, સાથે અમારું કમઠાણ પણ છે જે બનાવવાનું છે એ કમઠાણ લઈને જઈએ છીએ. જો આ પત્તા તોડી લીધા. મને આમાં ન ખબર પડે, એટલે પાકી જાય એટલે બધી ઓલી થઈ જાય ને, ખખડવા માંડે.
હા, ઈ ખખડવા મળે.
તા કાંટા લાગે નહીં એના.
લાગે ને, પણ ઓમ ઓમ જેમ ન લાગે, વાંધો ન આવે.
છે.
ઓલા ઓલા માણસો હોય ને એને લાગે.
હમ
ગોળ જેવું થઈ ગયું છે.
વનમાં આવી ગયા, જંગલ જેવું થઈ ગયું છે.
આ જંગલ જેવું થઈ ગયું.
અમે જંગલમાં આવી ગયા.
આ લીમડો લે, માસીએ લીમડો વાવ્યો છે.
હા, લઈ જાય તમારે જોતો હોય તો લઈ જાય.
લે, સરસ છે તમારે પસંદ મળવો.
મસ્ત લીમડો છે જુઓ,
મીઠો લીમડો, મીઠો લીમડો હોય.
ને જુઓ આંબા ને બધુંય છે. પણ આ જો લીંબોળી છે, લીંબોળી
ના ના બનાવશે ને.
આ લીંબોડી છે.
ક્યાંક બનાવીએ. હા, કોરું હોય
તમારે લીંબુ નથી આવતા તો
કોરું ન્યા જ છે.
નથી આવતો હજી તો.
આ આંબો છે. કેરી આવી હતી તમને લાસ્ટ વિડીયોમાં એક વખત મેં બતાવી છે, લટુર પટુર હતી, ઝીણા ઝીણા.
હા હા હા, રોપડો છે પણ આ કેદી થાય.
અને
કયો શેનો?
આ જો ને, આ ને ઓલો નડે પણ તે કાપી નાખ્યો તો.
ઓથ ઓથ.
હા,
અહીંયા જો આંબાને મોર પણ આવી ગયો છે, મોર આવી ગયો જો, સરસ છે.
આ જો મોર આવી ગયો છે.
તો જો અહીંયા અમારી પ્રિપેરેશન ચાલુ છે. અમારા બેને ચૂલો સળગાવ્યો. શું બનાવીએ આગળ આગળ તમને બતાવશું.
વેલો તમે બનાવી નો નાખો કે સુલો? તમે હજી કઈ કટિંગ કરશો ને કઈ વઘાર કરશો?
હજી પણ બફા હે ને.
ઠેક
હમ હવે મેગી લઈ લે. તો અમારે મેગીનો પ્રોગ્રામ છે
ગ્લાસ દે પેલા પાણી.
વાડી, માસી વાડી
વાડીએ, મારી માસીન વાડીએ મેગીનો પ્રોગ્રામ છે. તો જો નો ઓનિયન નો ગાર્લિક એટલે મેગી લીધી છે. અહીંયા જો પાણી મૂકે છે. ઢાંકવાનું તો આપણે નથી લેવું, હાલશે કાંઈ નહીં.
કઈ બફાઈ જાય.
અને કટકા કરીને નાખી દે, મસાલો હશે અંદર. લઈ આવ્યા તો કરીએ છીએ ને મેગી બનાવવાનું ચાલુ કરી દીધું. ચૂલો મને બના કરતા આવડતો નથી એવું છે ને. અહીંયા માસી મમ્મી બેસી ગયા, એનું
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
બધાનું ફરાળ છે. અને
હાલો બધાય મેગી જમવા.
મેગી ચમ્મા.
અને અમે મોટી ભૂલ એ કરી કે ચાકુ લેતા ભૂલી ગયા અને એટલે જો ચમચીથી હું કટકા કરું મરચાં ને ટમેટાના, તો ચમચીથી કટકા થાય છે. જો આ રીતના જુગાડ કર્યો છે અમે. ચૂલો જગી ગયો, બધા બેઠા બેઠા વાતોના ગપાટા કરે.
અને અહીંયા મેગી બનાવી અમે લોકો. ચમચીની મદદથી મરચું ને ટમેટું બે કાપી લીધું.
ટમેટું કાપ્યું.
ચમચો ફેરવવો જોઈએ ને પ્રિયંકા?
હા.
કરવો જો હો પાછો તાપ કે.
પાણી નાખવું
હા, તે
નાખ ને થોડુંક.
જોઈએ કે બફાઈ જાય? પણ બહુ પછી વધશે તો?
ના તો સ્ટ્રેન્ડ ને ઓલું નહીં થાય કા?
હે કે નાખવું પછી તો વધે તો એ કે બાળવું મુશ્કેલ થાય.
ઓલું નહીં થાય પછી લાગશે ને તો. હા
લેવું છે ને કાઢશું છે ને વઘારશું. તેલ તો લઈ આવી નથી, તેલ વગર કેમ?
જો હવે ટમેટું ને મરચું નાખી દઈએ. બફાઈ તો ગઈ લાગે છે આમ તો કે નહીં.
નિમક નાખી દે.
અને મસાલો no garlic no onion add કરી દઈએ.
નથી ફૂટ્યો હજી. હા હા, દેખાતો નથી.
વઘારીને બની શકે પણ અમે એમનેમ જ બનાવી છે.
આને એમ તો લીમડો આવે છે એક બે બે બે.
હે, આમાં ઠામણું કરવું પડે તમારે, પણ ઠામણું જ નથી, પાણી એટલે રોકો.
ઓલી બાજુ પાળામાં
અને બસ હવે પાણી પેલું થઈ જાય એટલે લઈ લેશું.
હમ
આંબામાં એમ થાય, ઓલી બાજુ પાળો રહ્યો ને એમાં એમ.
મેગી બની ગઈ છે તો બસ હવે નીચે ઉતારી લઈએ. જુઓ મેગી રેડી થઈ ગઈ,
માર્કેટ ખુલશે નહીં.
એકદમ લાજવાબ.
આ
એ તો હાવ થઈ છે.
અને અહીંયા મારા મમ્મીનું ને માસીનું, એ લોકો મેગી નથી ખાતા બહારનું, એટલે એના માટે છે વેફર અને ગાજરનો હલવો. અને અમારી બે બહેનો માટે હલવો, ગાજરનો નહીં દૂધીનો, સોરી ગાજરનો નહીં દૂધીનો હલવો.
દૂધ
હમણાં ગાજર બહુ જોઈએ છે. અને આ અમારા બે માટે મેગી છે ને આ ખાખરાના અને બદામના પાન લીધા છે, એમાં રાખશું.
બસ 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 બસ.
ને જો આ રીતના બેઠા છીએ અમે. અહીંથી ફોટો પણ પડી જાય.
હા, આમાં ભેગી જ નાખ દે ને આપણી બેની તો.
હમ હા હા. તો જો હવે મેગી સર્વ કરીએ છીએ અમે,
ઈ આને આમાં રાખો ને આમાં આને આમાં લઈ લેવાય, આને આમાં ને એમાં રાખો.
નહીં, અહીંયા નાખ દે ને, અહીંયા
નહીં નકર આ હવે તો ઉટકવા જ જો હે ને.
ઉટકવા ભલે ને જોઈએ, પણ અહીંયા નાખ દે.
એકદમ ટ્રેડિશનલ રીત.
બસ બસ, હવે તું લઈ લેજે.
થોડો
નહીં નહીં, એ મને તો જરાય પેટ ઊણું નથી થયું.
ભલે નહીં.
બસ બસ ભાઈ ઊભો લઈ.
બસ નહીં.
એ છોકરીઓ તમારે નથી, હું નથી આવતી.
બધા આવી જાઓ નાસ્તો કરવા માટે, રોંઢળી કરવા માટે, રોંઢળી વાડીએ રોંઢળી કરવા માટે.
વાડીએ
અને એ પણ એકદમ ગામડા ટ્રેડિશનલ, એટલે બહુ મજા આવે. વાતાવરણ તમે જોઈ શકો છો, તડકોય નહીં ને કાં એકદમ ઠંડો પવન ને બહુ સરસ છે.
હા, ઠંડો પવન.
તો ચલો બધા આવી જાઓ, આંબાનો છાંયો છે અને ચલો તો ચલો હવે.
આંબાનો સાયો.
ચાલો, જય શ્રી કૃષ્ણ.
હાલો ક્યાં ચમચી?
ચમચી લઈ લે
મારી મીઠાવાળી આવશે હાવ.
તો આમ કરી નાખ, પાંદડે સાફ કરી નાખ.
હા હા એમ જ કરું.
હા,
ગરમ ગરમ બહુ હશે તો એ નહીં લાગે ને.
લોકોએ નાસ્તા પાણી કરી લીધા.
હા.
નાસ્તા પાણી કરીને હવે પાણી પીએ છીએ અને અહીંયા માસી વાસણ કોરા કરે છે. પણ બહુ જ ભાવે કા?
ધોઈ
કેવું ભાવ્યું?
હું ખાધો સુલાનું તો બહુ ભાવે ને મીઠું થાય.
કેવું ભાવ્યું પણ કા? ચૂલાનું તો હોય, આ દેશી ચૂલો જુગાડ બનાવ્યો અને કર્યું. અને આમ જો જંગલ જેવું ઉપરથી આમ જો આખું.
તમારા એ કરીને પછી હાથ ધોવે છે.
હા, પછી દાંત ધોય.
હા, પછી પાણી પછી આખું ભર્યું તોય તમે તારે જોતું હોય તો.
બસ, અને હવે થોડીક વાર પછી અમે ઘરે જશું. ખાલી આટો મારવા, બોર વીણવા અને મેગી ખાવા, એના માટે જ અમે આવ્યા હતા
સ્પેશિયલ.
સ્પેશિયલ. એટલે એવું હતું. અમે લોકો રિટર્ન થઈએ છીએ, પછી રિટર્ન ઘરે જઈએ છીએ, કારણ કે રસ્તામાં હજી બોર વીણતા જશું એટલા માટે.
ફુદીનો નથી ને લેવો તમારે
કેવો છે જોઈ જોજે તો પછી આવીએ. હાલો તો.